અરે આતંકવાદીઓ, તમે તો અમારા વારંવાર નિર્દોષ નરસંહાર કીધા. હથિયાર નહોતા જેઓના હાથમાં, એ તો આવ્યા તા વેકેશનની મજા માણવા, એવા 27 27 નિર્દોષોના નરસંહાર કાં કીધા? સમજદાર છીએ અને સહનશીલ છીએ, સમજદાર છીએ અને સહનશીલ છીએ, માટે અનેકવાર અમે તમારા શેતાનપણા સહી લીધા. પણ તમે તો અમને મજબૂર સમજી માજા મૂકી, પણ તમે તો અમને મજબૂર સમજીને માજા મૂકી હથિયાર વગરના નિર્દોષોને મારી અને પોતાને બહાદુર કાં કીધા? પણ મોદી, પણ અમારો ડાલા મથ્થો મોદી જ્યાં માથું ઊંચું કરી ઊભો થયો અને સેનાએ હથિયાર લીધા સાધી. પણ મોદી અમારો ડાલા મથ્થો જ્યાં માથું ઊંચું કરી ઊભો થયો અને સેનાએ હથિયાર લીધા સાધી, ત્યાં તો તમે ઊભા ઊભા પાટલુન ભીના કાં કીધા? અરે આ તો અમે ઓપરેશન સિંદૂર નામે હજી તો તમને ડારા ડફાડા જ કીધા. અરે આ તો ઓપરેશન સિંદૂર નામે હજી અમે તો તમને ડારા ડફાડા જ કીધા. અરે મોદી કે માપમાં રહેજો, બંધ કરી દેજો તમારી અવળ ચંડાઈ. અરે મોદી કે માપમાં રહેજો અને બંધ કરી દેજો તમારી અવળ ચંડાઈ, નહીતર કફન પણ નહીં મળે એવા જઈશો દંડાય. જય માતાજી. એ સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો. ઓપરેશન સિંદૂરની તમામ ભારતીય સેનાને ખૂબ ખૂબ અભિનંદન. જય માતાજી.